નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે છે અગત્યના સમાચાર. ગૌમાંસ મામલે હિન્દુ ધર્મ સેના અધ્યક્ષ દ્વારા નડિયાદ તાલુકાની ચકલાસી નગરપાલિકામાં અપાયું આવેદન, કડક કાર્યવાહી કરવા કરી માંગ. નડિયાદ નજીક આવેલા ચકલાસી નગરપાલિકા વિસ્તારમાં પકડાયેલા ગૌમાંસના મામલે હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષ દ્વારા નગરપાલિકા કચેરીમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. સ્થાનિક પોલીસે આ ઘટના સંદર્ભે 5 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. આ ગંભીર ઘટનામાં ગૌમાંસનું કતલખાનું કથિત રીતે સરકારી આવાસ યોજનાના મકાનમાંથી સરકારી આવાસ યોજનાના મકાનમાં ચલાવવામાં આવી રહ્યું હોવાનું બહાર આવ્યું હતું, જેના પગલે સમગ્ર પંથકમાં આક્રોશની લાગણી ફેલાઈ રહી છે. આવેદનપત્રમાં હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષે તંત્ર સમક્ષ માંગણી કરી છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિના સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. વધુમાં તેની મુખ્ય માંગ છે કે ગૌમાંસના કતલખાનાની ઘટનાને ધ્યાનમાં રાખીને સમગ્ર ચકલાસી પંથકમાં માંસના વેચાણ પર સખત પ્રતિબંધ મૂકવામાં આવે. આવેદનપત્ર દ્વારા હિન્દુ ધર્મ સેનાના વિસ્તારમાં ગૌવંશની સુરક્ષા અને ગેરકાયદેસરની કતલની પ્રવૃત્તિને કાયમી ધોરણે અટકાવવા માટે દબાણ વધાર્યું છે. નગરપાલિકામાં આવેદનપત્ર સુપરત કરવાની સાથે જ હિન્દુ ધર્મ અને સેનાએ પોલીસ દ્વારા હાથ ધરાયેલી તપાસને વેગ આપવામાં અને આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લેવા પર ભાર મૂક્યો છે. આ સમગ્ર ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ માટે સરકારી આવાસનો દુરુપયોગ અને ગેરકાયદેસર ગૌવંશ કતલને રોકવા માટે કડક પગલાં લેવાની આવશ્યકતા ઊભી કરી છે, જેથી ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય.
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મસેના ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું.
રાજનભાઈ, ચકલાસીમાં સરકારી આવાસ યોજનામાં ગેરકાયદેસર ગાય માતાનું કતલખાનું ઝડપાયું છે, તો શું આ બાબતે તમે કાર્યવાહી કરશો?
ચકલાસીમાં જે આ કુરેશી પરિવાર દ્વારા ગૌ માતાની હત્યા કરીને એને કાપી નાખીને અને એનું મટન, જે એ લોકોની ભાષામાં કહેવાય, એ લોકો જે લોકોને પીરસે છે, તદ્દન ખોટું છે. 50 કિલોથી પણ વધારે અમારી ગૌ માતાનું કાપેલા એમના અંગો ત્યાં મળ્યા છે. તો અમારી સરકારને અને ચકલાસી નગરપાલિકાને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ જે કુરેશી પરિવાર છે એમની પહેલાં પહેલું તો એમના ઘરની ખરાઈ કરે, એમના ઘર કાયદેસર છે ગેરકાયદેસર. પહેલાં પહેલું તો સરકારી આવાસમાં રહે છે, સરકારી આવાસ તાત્કાલિક ખાલી કરાવે. સરકારી આવાસની બાજુમાં જે ઓરડીઓ બનાવી છે એમાં આ લોકો ખૂબ મોટી સંખ્યામાં રોજ આ લોકો ગાયને મારીને એનું મટન વેચતા હતા અને આ કૌભાંડ પકડાયું છે. પોલીસમાં એફઆઈઆર ફાટી ગઈ છે. એટલે અમારી સરકારને, નગરપાલિકા ચકલાસીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને નોટિસ આપીને એના જે પણ ગેરકાયદેસર દબાણો છે એ ગેરકાયદેસર દબાણોને ખરાઈ કરીને એને દૂર કરવામાં આવે અને ચકલાસી નગરમાં જેટલા પણ આવા વિધર્મીઓના જે ગેરકાયદેસર કૃત્યો છે, જ્યાં જ્યાં એમના આ ધંધા ચાલે છે, એ બધાની ખરાઈ કરે અને બધાના ઘર તોડે. જે ગેરકાયદેસર છે એ સહેજ પણ ચલવી લેવા નહીં આવે. સમસ્ત હિન્દુ સમાજ તરફથી અમારી આ લાગણી અને માગણી છે.